મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. તો મિત્રો, આજે આપણે લઈને આવ્યા છે નવી જ ચેલેન્જ વિડીયો, જેનું નામ છે ફૂટબોલથી ગ્લાસ પાડો અને ઇનામ જીતો. તો આ ગેમ કઈ રીતની રમવાની છે હું તમને સમજાવી દઉં. અક્ષયભાઈ, આ બાજુ આવો.
આગળ આગળ
અહીંયાથી આ દડો ફેંકવાનો છે એક ટ્રાય, બરાબર? જે આવે ને એને એક જ ટ્રાય મળશે. આપણે ઝાઝા બધા છે એટલે એક ટ્રાય, અને જે બધા ગ્લાસ પાડી દે એને પચાસ રૂપિયા ઇનામ. તો આ રીતનો દડો મારવાનો છે. તો મારે ઈડો નથી, પણ એ ગ્લાસ એ કરીને બધા ગ્લાસ પડી જાય એને પચાસ રૂપિયા ઇનામ, બરાબર? એક ટ્રાય. તો સમજી ગયા ને? હવે નંબર માણસો વધારે છે એટલે નાનેથી ચાલુ કરીએ, એટલે હું કહું ને એ પ્રમાણે આવતા રહીજો એક એક ટ્રાય. તો ગબાભાઈ પહેલા જાઓ.
ઓલો કાળું જ્યો બાપુ.
ગબાભાઈ ત્રણ પાડ્યા છે એટલે ગબાભાઈ જીત્યા નથી. તો હવે આવશે નંબર બે. બે લઈને આવશે ધવાભાઈ. ધવાભાઈ રેડી? કરો સ્ટાર્ટ. નાખો. તો ધવાભાઈને ફેલ જશે. તો હવે પછી આવશે નંબર ત્રણ. નંબર ત્રણ લઈને આવી ભોલાભાઈ, રેડી? પાડો. તો ભોલાભાઈને ટ્રાય ફેલ. તો હવે પછી નંબર આવશે ચાર. ચાર નંબર લઈને આવશે પ્રિન્સ. પ્રિન્સભાઈ પાડો. તો પ્રિન્સને ભાઈ ગ્લાસ એક પીડો છે ને ટેબલ હેડ્યું. તો હવે આવશે નંબર પાંચ. નંબર લઈને આપણે ચમન ચોટલી. ચમન ચોટલી. તો તેમને ભાઈ ફેલ છે. હવે પછી આવશે નંબર છ લઈને આપણે શું નામ? કુનાલ. કુનાલભાઈ રેડી? તો કુનાલભાઈ ને ભાઈ એક એક ગ્લાસ પીડો છે નહીં. હવે પછીનો હાથ નંબર લઈને રવિ. રવિ સ્ટાર્ટ. રવિભાઈ ને પેલા ત્રણ ગ્લાસ. તો હવે પછી આવશે નંબર આઠ, હાર્દિક ને હાર્દિકભાઈ. તો હાર્દિકભાઈ સ્ટાર્ટ. હાર્દિકભાઈ પહેલા બે ગ્લાસ. તો હવે પછી આવશે નંબર નવ લઈને આવશે આપણે પોપટભાઈ, સ્ટાર્ટ. પવન ના પડે. હાલો, તો હવે પછી આવશે દસ. આવશે આપણે મારો. હાલો, તો આ ભાઈને કશું આવ્યું છે નહીં, તો હવે આવશે અગિયાર નંબર. આવી જાઓ સંદીપ. હાલો, ચાલુ કરો સ્ટાર્ટ. તો એક આ સુમિતભાઈ ભાઈ પાડી દીધા છે સો એ સો ગ્લાસ. તો આપણા પહેલા વિનર છે સુમિતભાઈ. તો હવે પછી નંબર આવશે બાર. લઈને આવે છે આપણો ઓલરાઉન્ડર બુધાભાઈ, આવી જાઓ. વાહ બુધાભાઈ. એ બધું તો બુધાભાઈને એક આવ્યો છે ને, તો હવે નંબર આવશે તેર. નો નંબર તેર લઈને આવે છે આપણા બીજા ભાઈ, શું નામ ભૂલી ગયો, પાર્થભાઈ. તો પાર્થભાઈ સ્ટાર્ટ.
તો પાર્થભાઈને ભાઈ બધા ગ્લાસ પડ્યા છે ને, તો હવે પછીનો નંબર આવશે ચૌદ. ચૌદ નંબર લઈને આપણે આશીષભાઈ, આશીષભાઈ સ્ટાર્ટ. તો આશીષભાઈ થી એકે પડ્યો નહીં, તો હવે નંબર આવશે પંદર. નંબર લઈને આવશે આપણે વિરાટભાઈ, વિરાટભાઈ રેડી સ્ટાર્ટ. તો વિરાટભાઈ ને ભાઈ કશું હોય તો હવે પછી આવશે નંબર સોળ. નંબર લઈને આદિત્યભાઈ, આદિત્યભાઈ સ્ટાર્ટ. તો આદિત્યભાઈ ને ભાઈ ફેલ જશે, તો હવે નંબર આવશે સત્તર. પછીનો સત્તરમો નંબર લઈને ચિરાગભાઈ સ્ટાર્ટ. તો ચિરાગભાઈ મસ્ત ગોલ કરીને ત્રણ પડ્યા, તો હવે પછીનો નંબર આવશે અઢાર. અઢારમો નંબર લઈને આપણે અમિતભાઈ, અમિતભાઈ સ્ટાર્ટ. તો અમિતભાઈ એક ગ્લાસ સાથે રહી ગયા છે, તો હવે પછી નંબર આવશે ઓગણીસ. તો હવે પછી છોકરાઓ વધતા જાય છે એટલે નંબર નહીં બોલો, જેમ છોકરા આવે ને એના આપણે બધાને ટ્રાય દઈ દઈએ. તો આ ભાઈ આવી ગયા, શું નામ તારું ભાઈ? એ રિતિક, શું નામ? શું નામ? નીતિનભાઈ. હાલો તો ભાઈ પાડો, હાલો સ્ટાર્ટ. ભાઈ અગાઉથી પડી ગયા હતા પણ વાંધો નહીં, ભાઈને ટાસ્ક કમ્પ્લીટ નથી થયો, તો નેક્સ્ટ. તો હાલે કાળુભાઈ કરો સ્ટાર્ટ. તો કાળુભાઈને ટાસ્ક કમ્પ્લીટ નથી થયો, તો હવે પછીનો આવશે નંબર બીજો. તો હવે પછીના આપણા નેક્સ્ટ છે મનીષભાઈ પાછળથી, તો કરો સ્ટાર્ટ. તો મનીષભાઈને ભાઈ ટાસ્ક કમ્પ્લીટ નથી, તો હવે પછીના બીજા ભાઈ કરો સ્ટાર્ટ. તો આ ભાઈની ટાસ્ક કમ્પ્લીટ નથી થયો, તો હવે પછીના બીજા ભાઈ. બધા છે એટલે નામ નથી દેવાય એમ, એટલે બધા ટ્રાય દો, કરો કરો ચાલુ. તો આ ભાઈની ટાસ્ક કમ્પ્લીટ નથી થયો, તો હવે પછીના બીજા ભાઈ જબાભાઈ, જબાભાઈ સ્ટાર્ટ.
તો ભલે છે. આ બાજુ
તો ભાઈની ટાસ્ક કમ્પ્લીટ નથી થયો, તો હવે પછીના આવશે બીજા ભાઈ. પછીના આવ્યા છે આપણે હાર્દિક, હાર્દિકભાઈ સ્ટાર્ટ. તો હાર્દિકભાઈને ભાઈ ફેલ છે, તો હવે પછીના આવશે આપણે ગોંદાભાઈ, ગોંદાભાઈ આવી જાવ, ચાલુ મને ચાલુ. ચલો ગોંદાભાઈ સ્ટાર્ટ. ગોંદાભાઈને ભાઈ પડ્યા છે અને તો હવે પછીના આપણે
રાજવીર
આપણે લઈને આવ્યા છે વિશાલભાઈ, વિશાલભાઈ સ્ટાર્ટ. તો વિશાલભાઈને એકે આવ્યા છે ને ગ્લાસ પવનના પડી જાય છે, તો હવે પછીના રાજવીરભાઈ બાકી છે અને અક્ષયભાઈ.
રાજ
તો હવે પછીના આપણે આવી ગયા રાજવીરભાઈ, રાજવીરભાઈ સ્ટાર્ટ. હા જલ્દી ઉતાવળ. તો રાજવીરભાઈને ભાઈ પડ્યા છે ને, તો હવે પછીના અક્ષયભાઈ, અક્ષયભાઈ સ્ટાર્ટ. તો અક્ષયભાઈને ભાઈ પડી છે ને, તો હવે પછીનો હું હરેશભાઈ આપણા સ્ટાર્ટ કરશે, તો બસ
આ વચ્ચે આવી છે બાપા.
એના આપણા હરેશભાઈ આવી ગયા, તો હરેશભાઈ સ્ટાર્ટ. પહેલા પહેલા જ પડી ગયા હતા પવનના અને આમે પાડી ગયા, તો આપણા બીજા નંબરના વિનર છે હરેશભાઈ. ટ્રાય કરો, ઓછો ઘણો પડો કે નહીં.
બીજી દાન બીજી.
ગ્લાસવાળી ગેમના ફૂટબોલ થી ગ્લાસ પાડવાના વિનર છે સંદીપભાઈ અને આપણા હરેશભાઈ. અને આવા નવા ચેલેન્જ વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે challenge tamari Ane ramat aamari, આ ચેનલને લાઈક કરો.